કેન્દ્રના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, પરિવાર કલ્યાણ મંત્રાલય અને માનવ સંસાધન વિભાગે કન્યાઓના રક્ષણ અને સશક્તિકરણ માટે સહિયારી યોજના અમલી બની હતી. સ્ત્રી ભ્રૂણ હત્યા નાબૂદી અને જન્મ પછી બાળકીઓના જીવનને સુરક્ષિત કરીને તેના શિક્ષણની વ્યવસ્થાઓ કરવાનો ઉદ્દેશ્ય જાહેર કરાયો હતો. ત્યારે આણંદમાં જનરલ હોસ્પિટલ ખાતે મહિલા અને બાળ વિભાગ ગાંધીનગર હેઠળ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી આણંદ દ્વારા અમલીકૃત બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત દીકરી જન્મને પ્રોત્સાહન મળે ત્યાં દીકરી જન્મને સન્માન સાથે આવકારવા માટે 40થી વધુ દીકરી વધામણા કીટનું વિતરણ કરાયું હતું. જેમાં આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તો દરેક જન્મ થયેલ દીકરી અને માતાઓની સાંસદ સભ્ય અને ધારાસભ્યએ રૂબરૂ હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા.
ભારત દેશમાં જન્મ લેતી દરેક દીકરી દરેક માતા પિતા માટે ગૌરવ બને અને એ ગૌરવને અભિમાન બનાવે એના માટેનો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ હેઠળ આજે જે જે માતાઓ દીકરીઓને જન્મ આપે છે એ દીકરીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને સમાજમાં એક દીકરી તમારા માટે સન્માનનું રૂપ છે, લક્ષ્મીનું રૂપ છે, તેનું વધામણી કરવા આજે અમે મહિલા બાળ વિકાસ તરફથી આ ખૂબ સારો કાર્યક્રમ જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તે દીકરીઓને વધાવવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ. એમનું અમને પણ ગૌરવ છે અને જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તેમને ખૂબ ખૂબ અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
ભારત સરકાર, Gujarat સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી દીકરી જન્મ લે, દીકરીઓ જન્મ લે એની માટેને પ્રોત્સાહિત કરવા અને દીકરીઓ જન્મ લીધા પછી એમના વધામણા કરવા માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ પહેલી તારીખથી 13 તારીખ સુધીમાં 50થી વધુ દીકરીઓએ જન્મ લીધો છે, એમની વધામણી કરવામાં આવી છે. મારી સાથે આજે આ જ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, સર્વ આ બાળ વિકાસ, મહિલા બાળ વિકાસના સૌ મહિલાઓ કાર્યકર્તાઓ સાથે અમે વધામણા કર્યા છે. અને દરેક માતાની સાથે વાત કરીને લગભગ જેટલી પણ માતાઓ છે એમની સાથે વાત કરી, એકથી બે માતાઓ બે બે દીકરીઓને, પહેલી પણ દીકરી જન્મી છે, બીજી પણ દીકરી જન્મી છે અને એમણે જે એમની કહાણી કહી છે કે અમે દીકરીઓને જન્મ આપીને અમે પણ ગૌરવ પ્રાપ્ત કર્યું છે, દીકરીઓને ભણાવીશું અને એને જે જરૂરિયાત છે એ માટે જેટલી પણ જવાબદારી છે અમે માતા પિતા તરીકે જવાબદારી નિભાવીશું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.